ભુજના ભીડનાકા બહારનો રેલવે સ્ટેશન રોડ દાદુપીર રોડ બાપા દયાળુનગર શેખફળિયા વિસ્તાર છેલ્લા ત્રણ વર્ષથી નગરપાલિકા માટે અણમાનીતું બની રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાય છે ગત વર્ષે આ જ સમયગાળા દરમિયાન લોકો હેરાન થયા હતા ગટરના ગંદા પાણીમાં મોટા તહેવારો ઉજવવા મજબૂર થયા હતા વિદેશી પ્રવાસીઓએ આ સ્થળના ફોટાઓ પાડ્યા એ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં પ્રસારિત થયા હતા

એ જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા ગટરના ખુલ્લા નાલા પાસે ટેન્ટ બનાવવામાં આવેલ છે ત્યાં સ્થાનિક લોકો આજે પણ એજ હાલાકી ભોગવી રહ્યા છે અવર જવર કરતા અનેક વાહનો પ્રવાસીઓ પણ આ સમસ્યાથી પરેશાન થઈ રહ્યા છે ત્યારે પ્રશ્ન એ થાય છે કે તાજેતરના દિવસોમાં ઉજવવામાં આવેલ વિકાસ સપ્તાહ માત્ર બંધ બારણે Town Hall મીટિંગ કરીને પૂરો કરી દેવામાં આવેલ કે ક્યાંક કોઈ કામ થયું જો થયું હોય તો શહેરના અતિવિક્ષિત થઈ રહેલા રેલવે સ્ટેશન પાસેના રોડ પરના ખાડાઓ પણ પૂરવામાં આવ્યા નથી ગટરનું પાણી ખુલ્લા રોડ ઉપર મૂકી દેવામાં આવેલ છે જે નગરપાલિકાની બેદરકારી કે પછી અનદેખી કહી શકાય આજે જ્યારે વિસ્તારમાંથી ફરી ફરિયાદો આવતા શહેરી જનસંઘર્ષ મંચની ટીમ દ્વારા મુલાકાત કરી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો લોકોનું કહેવું છે કે કેટલીક ચેમ્બરમાંથી બપોરના બાર વાગ્યા બાદ પાણીનો ભરપૂર પ્રવાહ ચાલુ થાય છે જે રોડ ઉપર પ્રસરી જાય છે આ માનવ સર્જિત છે કે અણઆવડત એ નગરપાલિકાએ જણાવવું જોઈએ આ સમસ્યાનો ઉકેલ આ સપ્તાહમાં જો ન આવે તો આ જ વિસ્તારમાં ફરી એક જન આંદોલન નિર્માણ કરવામાં આવશે તેવી ચીમકી શહેરી સંઘર્ષ મંચના સંસ્થાપક મહમદ લાખા દ્વારા ઉચ્ચારવામાં આવેલ છે